શનિદેવ મંદિર હાથલા, શનિદેવ જન્મસ્થળ. જો મિત્રો, અહીંયા તવા તળાવ છે. અહીંયા જ્યારે જ્યારે પાણી થાય એટલે આ તળાવમાંથી પાણી થઈ આ બાજુ પગથિયા ઉપર ચડીને આ બાજુથી અહીંથી આમ નીકળે. અંદર બધે કોમ પાણી પાણી થઈ જાય છે. હમણાં જ વરસાદ થોડીક વાર થઈ બંધ થયો એને, નકર અહીંયા વરસાદ ફૂલ ચાલુ હતો. આ બાજુ કોઈ આવ્યો હોય તો એના માટે નાહવા માટેની સુવિધા છે. આ જે શનિકુંડ કહેવાય એ, જો આ શનિકુંડ છે, બહુ જૂનું. હવે આપણે આમ બાજુ મંદિર બાજુ જઈએ તો
મંદિર એટલે મંદિર
મંદિરે રાખી શકાય, ઓફિસમાં રાખી શકાય, ઘરે રાખી, ગેટે ગેટે રાખી.
ગેટે રાખીએ કે ઓફિસે ગેટે રાખીએ કે
શનિ મહારાજ નિરંતર ગમે એ
આ શનિદેવની મૂર્તિ
ગેટે નો રાખીએ?
રાખી શકાય.
સ્વયંભૂ.
ઓફિસનો જે ડોર આવે ને ત્યાં ઉપર હાલે.
હાજી
પછી આ સાડા સાત વર્ષના પનોતી દેવી,
પણ એ સંકલ્પ તો મેં તમને પેલા કરી દીધો, કરી દીધો. આ સપોર્ટમાં તમારું નામ પૂછી, તમારી રાશિ પૂછી, આખો સંકલ્પ કરાવી દીધો, બરાબર?
આ જે સાડા સાત વર્ષના પનોતી દેવી કહેવાય એ, આ અઢી વર્ષના પનોતી દેવી.
એટલે તમારાથી કાલ નવો સૂરજ ઉઠશે એની ગેરંટી અહીં બેઠા કહો,
આપણે પૂછ્યું પનોતી, આપણે પૂછ્યું દાદા.
બરાબર?
પૂછ તો બોલ ને.
શું
અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરીને જે મૂર્તિ શનિ બાપાની
પનોતી હું મને તો શું દાદા, પનોતી આમાં હોય?
શું નામ છે તમારું?
જી જી મકર રાશિ.
સ્થાપિત કરેલી છે, આ મેન શનિ બાપાની મૂર્તિ સ્વયંભૂ.
પનોતી છે, સ્વામી છે તમારો, ખજ મકર, બરાબર છે?
હા સ્વામી. હા.
સ્વામી છે, કઈ વાંધો નહીં. સારો ભાઈ છે એક ક્લાસ.
હમ દીકરીનું પૂછા.
અત્યાર સુધી ફૂલ વરસાદ ચાલુ હતો અહીંયા, સવારથી અત્યાર સુધી એમનો વરસાદ ચાલુ જ હતો. હમણાં થોડીક વાર થઈ બંધ થયો એને. આજે શિલાલેખ છે શનિ બાબાની, શનિદેવની ધજા. જય શનિદેવ. આ છે હાથલા ગામમાં શનિદેવના આપણે જે દર્શન કર્યા તે. ભલે મહાદેવ હર.